દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતમાં બાળાઓ ગુમ થવાની ઘટનામાં પોલીસ ત્વરિત તપાસ હાથ ધરી છે, ત્યારે ભેસ્તાન પોલીસે ગુમ થયેલી માસૂમ બાળાને કલાકોમાં શોધી કાઢી માતાને સોંપી હતી. ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉનપાટિયા ખાતે રહેતા શ્રમજીવી શરાફત અલી મંસૂરીની 3 વર્ષીય પુત્રી રજિયા ઘરેથી રમતા રમતા ગુમ થઈ ગઈ હતી, જે અંગે પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે તપાસ શરૂ કરી હતી. બાળા સાથે કોઈ અઘટિત ઘટના ન બને તે માટે ભેસ્તાન પોલીસે ટીમો બનાવી તપાસ હાથ ધરી. ઉનપાટિયા ભીંડી બજાર પાસેથી માસૂમ બાળા રજિયા મંસૂરીને શોધી કાઢીને તેનો કબજો તેની માતા તાહિયા શરાફત અલી મંસૂરીને સોંપતા તેઓએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.